માંડવી પોલીસે માંડવી તાલુકાના ત્રગડી ગામમાંથી કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ વજુભા જાડેજા, જીતુભા મંગલસિંહ સોઢા અને હંસાબા હરિસંગજી જાડેજાની ધરપકડ કરવામાં આવતા ભારે ફફડાટ મચી ગયો છે. આ ત્રણેય આરોપી સામે દારૂના સંખ્યાબંધ ગુનાઓ નોંધાયેલા છે. કચ્છમાં મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો આ ત્રણ બુટલેગરો ઠાલવતા હતા. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માંડવી તાલુકાના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જીતુભા સોઢા અને હંસા જાડેજાની માંડવી વિસ્તારમાંથી ધરપકડ કરવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. કરોડો રૂપિયાનો દારૂ કચ્છમાં ઠાલવીને ફરાર થઈ ગયા બાદ આખરે પોલીસની તેમના પર વોચ હતી અને આખરે માંડવી વિસ્તારમાંથી આ બંને કુખ્યાત બુટલેગરોની ધરપકડ કરવામાં આવી છે. જેમની સામે સંખ્યાબંધ દારૂના ગુના દાખલ થયા છે તેવા નામચીન બુટલેગરની આખરે માંડવી પોલીસે ચોક્કસ બાતમીના આધારે ધરપકડ કરવામાં આવી છે. યુવરાજસિંહ અને જીતુ સોઢા અને હંસા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. માંડવી તાલુકાના ત્રગડી ગામનો વતની છે અને માંડવીમાં છુપાયો હોવાની બાતમીના આધારે આ બે ચોક્કસ બુટલેગરોની પોલીસે ધરપકડ કરી હતી.